દાદાની વાતો યાદો રાધનપુરમાં જીવરસે. એ વિહારે ના વિહારા તમારા વારણા, વારે જવું તમને ભીખાભાઈ લઉં તમારા વારણા. વિહારે ના વિહારા તમારા વારણા, વારે જવું તમને તમારા લઉં વારણા. અને આ કેસરી ભવકો જોઈને દુનિયાને ખબર પડે કે રામાનંદી સાધુ છે આ. હા, એટલે આ કેસરી જે પહેરે છે ને ગર્વ છે યાર મને મારા સમાજનો, અને ત્યારે ખાસ ગાવું છે ત્યારે. એ હા, ડોનગીરી દાદાગીરી અહીંયા ના કરાય. અલ્યા ડોનગીરી દાદાગીરી અહીંયા ના કરાય, ડોનગીરી દાદાગીરી અહીંયા ના કરાય. મારો રામરિયો બેઠો હોય તો પાવર ના કરાય. એ ચૂપચાપ પતલી ગલી પકડી લેવાય, ચૂપચાપ પતલી ગલી પકડી લેવાય. રામરિયા બેઠા હોય પાવર ના કરાય. વાહ નવીનભાઈ કાટીવા. એ હા, વાહ. એકવાર આપણે હનુમાન દાદાની જય બોલાઈશું, બધાએ હોકારો કરવાનો છે મારી સાથે, કરશો ને? કરશો ને? હા, વાહ સમાજ. બોલે શ્રી હનુમાન દાદા. બે હાથ ઉપર અગિયાર વાર જય બોલાઈશું આપણે, બરાબર? બોલે શ્રી રાપરીય હનુમાન દાદાનો જય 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 જય. બે હાથ ઉપર કરીને આપણે જયકારો કરીશું. અને ખાસ હા, વાહ, આવો જયકારો છે ને ખાસ ગાવું છે ત્યારે. એ મારા દાદા તારું સપનું પૂરું કરશે, એ કરશે. એ મારો રાપરીયો સપનું પૂરું કરશે, મારું અમર રહેશે નો ખોન દોની જોઈ દુનિયા કરશે રે સલામ. વાહ તમારું વિડીયોગ્રાફી વાહ. એ મારા દાદા તારું સપનું પૂરું કરશે, મારા સમાજનું રેનો ખોન.
દોની જોઈ દુનિયા કરશે રે સલામ સલામ.
એ હા, અમારો હાવજ ચંદુભાઈ પ્રભુ કા.
વાહ ભીખાભાઈ વાહ, આ તમારી મોજ. જીઓ હજારો સાલ.
અને એમાંય
વાહ મારો સમાજ.
જ્યારે અમારા વઢિયારનો હાવજ ચંદુભાઈ સાધુ અને સરસ મજાનું આવું આયોજન આ માનવ મેરામણ ઉમટી પડ્યું છે ત્યારે ઓ જણી જણી વાગે છે ઝાલરિયું, જણી વાગે છે ઝાલરિયું, ગાવું ગાવું રાપરિયા દાદાનું હાલરિયું.
એ ઝેણી ઝેણી વાગે છે ઝાલરિયું, મધરી મધરી વાગે છે ઘૂઘરિયું, ગાવું મારા દાદાનું હાલરિયું. આ મંત્રી સાહેબ, હા. એ ઝેણું વાગે મધરું વાગે, આજ મારા દાદાનું ઝાલર વાગે. ઝેણું વાગે મધરું વાગે, આજ મારા દાદાનું ઝાલર વાગે. હૈયાના હેતે ગાવું છે હાલરિયું, હૈયાના હેતે ગાવું છે હાલરિયું, ગાવું મારા દાદાનું હાલરિયું. અને અમારા અમારા ચંદુભાઈ માટે ખાસ ગાવું છે. ખરેખર સાહેબનું બહુ માન છે આપણા સમાજમાં, એ કરે છે ને એવું કોઈ ન કરી શકે. કેમ કે સતત હું એક મહિનાથી અહીંયા દોડધામ કરું છું તો એ કેટલા મહિનાથી અહીંયા દોડધામ કરતા હશે મને નથી ખબર. હા, પણ આપણા સમાજનું રતન છે યાર. હા, એટલે એમના માટે એકવાર જોરદાર તાલીઓ થઈ જાય, પાડવી જોઈએ, કેમ કે એમની મહેનત છે. વાહ. હા, અને એમના માટે ખાસ ગાવું છે ત્યારે. એ મારા સમાજનો ગર્વ છે મને, મારા સમાજનો ગર્વ છે, વાઘ જેવો દીકરો દાદા આલ્યો છે. એ મારા સમાજનો ગર્વ છે મને, મારા સમાજનો ગર્વ છે, વાઘ જેવો દીકરો મને આલ્યો છે દાદાએ. હા, એ એક નહીં પણ હો આલ્યા છે દાદાએ, એક નહીં પણ હો આલ્યા છે, વાઘ જેવો દીકરો અમને આલ્યો છે.
એ મારા સમાજનો ગર્વ છે, મને મારા સમાજનો ગર્વ છે, ચંદુભાઈ જેવો દીકરો અમને આલ્યો છે.
અને જેના નિમિત્તે આનો અવાજ આવજો થોડો મને. આપણે બધા ભેગા થયા છીએ, ભગવાન જેનાથી હનુમાન બળવંતા છે એવા ભગવાન રાઘવેન્દ્ર સરકારને યાદ કરીએ, કારણ કે આ જ્યાં જુઓ અહીંયા ભગવત દેખાય છે, ભગવો ભગવો ભગવો. ત્યારે અરે હર ઘર મેં બસ એક હી નામ, हर घर में बस एक ही नाम, एक ही नारा गूंजेगा।
मेरे भारत का बच्चा बच्चा, मेरे रामानंद का बच्चा बच्चा, जय जय श्री राम, जय श्री राम।
हर घर में बस एक ही नाम, एक ही नारा गूंजेगा। साधु समाज का बच्चा बच्चा, रामानंदी का बच्चा बच्चा, जय जय श्री राम बोलेगा।
ये मेरे भारत का बच्चा बच्चा, जय जय श्री राम बोलेगा। હા, મારું ભેસડી, હા વાહ વાહ ચંડી સર,
એ હા પેજડી સરકાર, હા
જીવો હજારો સાલ.
Happy birthday.
અને આપણ બે કાળી આપો ભાઈ, ત્રણ સફેદ આપો. હલો હલો આપણે દ્રવઉ સુદશરથ અજર બિહારી રામ, સિયા રામ સિયા રામ જય જય રામ, બોલો રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રઘુપતિ રાઘવ.